નમસ્તે મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા આજે વિસાવદર તાલુકાના બરડીયા ગામમાં નવા બનેલા સરકારી દવાખાનાની મુલાકાત લીધી આ સરકારી દવાખાનું હમણાં જ એટલે કે સમજો કે આઠ દસ દિવસ પહેલા જ ઓપનિંગ થયું છે આ સરકારી દવાખાનાનું આપણે સૌથી પહેલા અહીંથી જોઈએ અને આ આખા દવાખાનામાં જે લાઈટ આવે છે વીજળી આખા દવાખાનામાં એનો તાર છે આ એ ખુલ્લો આ લોખંડની જાળી છે લોખંડ ની જાળે અહિયાં ખુલ્લા તાર છે અહિયાં આ નવું દવાખાનું બન્યું છે આ ખુલ્લા તાર છે આ લોખંડ ની ઉપર શોટ આવ્યો એટલે કોઈ પણ દર્દી અહીંથી જ મરી જાય દવાખાના માંથી ફોટા પડાવી શોબાજી કરનારા મહાનુભાવોના નામ લખ્યા છે અહિયાં આ શોબાજો નામ છે રાજેશ ચુડાસમા અને ઠુમ્મર ને મારું નામ અંદર કાલ્યું છે હું તો હતો નહીં અહિયાં આ બધા શો બાજુ છે સ્ટન્ટમેનો પાટિયા મરાવાના માસ્ટર માઇન્ડો છે જ્યાં હોય ત્યાં કે મેં કર્યું મેં કર્યું આ દવાખાનું કેટલામાં બન્યું છે એક કરોડ ચૌદ લાખના ખર્ચે બન્યું છે ક્યારે આ દવાખાનું ચાલુ કરવામાં આવ્યું નહીં આ ઉદ્ઘાટન છે ને પંદરમી ઓક્ટોબર એક્ચુલી ચાલુ કઈ તારીખેથી હા દિવાળી પછી દિવાળી પછી પંદર થી ચાલુ થયું હવે આ લાઈટ અહીંયા ગોઠવી છે આ આ સરકારી દવાખાનું નવું ખુલ્યું છે હમણાં જ આ એની લાઈટ છે અહીંયા હાથ અડાડો એટલે ગોપાલભાઈ મરી જાય અથવા કોઈ જેને મરવું હોય અહીંયા હાથ અડાડે દવાખાના મારીને એટલે મરી જાય એવી વ્યવસ્થા ગોઠવેલી છે આ નવું સરકારી દવાખાનું એક કરોડ ને ચૌદ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર અહીંયા સરકારી દવાખાનામાં કર્યો છે આ જૂની પેટી કાંઠ ખાઈ ગયેલી કમ્પ્લેટ નવા દવાખાનામાં જૂની પેટી આકાટ ખાઈ ગયું છે બધું કમ્પ્લીટ આ જૂનું જૂનું બધું ધૂળ ચડી ગઈ એક કરોડ ને 14 લાખ ના દવાખાનામાં પેટી જૂની છે થોડું દૂરથી બતાવી અહીંયા આ ટાઈલસોય તૂટી ગઈ છે આ ટાઇલ્સ તૂટી ગઈ ટાઈલસેય તૂટી ગઈ એ બધું તૂટી ગયું હવે આ એક કરોડ ને ચૌદ લાખના ભ્રષ્ટાચારના દવાખાનામાં આ પેનલ જો મૂકી બધું સડેલું જૂની ભલે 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 કોઈ ટેન્શન નથી જાય છે લોક થતું નથી એક કરોડ ને ચૌદ લાખ નું આ જે બધા સ્ટન્ટ બાજુના નામ લખ્યા છે એ ખાઈ ગયા છે વિસાવદર તાલુકાના બરડિયા ગામમાં આ પેલો ફ્રીજ નો રૂમ છે હવે અહીંયા આ દરવાજો જુઓ આ ખુલી જાય છે બંધ દરવાજો ખુલી ગયો આટલી હલકી કક્ષાના દરવાજા મહારાજામાં એક કરોડના દવાખાનામાં આવો આવો દરવાજો હોય અને ગુંબો જોરથી થી મારીશ ને તો આખ મારો આરપાર નીકળી જશે એટલી હલકી કક્ષાના આ દરવાજા છે આમાં કોઈ સ્ટેન્ડ નથી કોઈ એકદમ હલકી કક્ષાના તૂટી જાવ

હવે જુઓ મજા આ જુઓ એક કરોડ ને ચૌદ લાખ રૂપિયાનું નવું બનેલું દવાખાનું બધું નવું જ છે આ લેબર રૂમ છે કોઈ ગાદી કોઈ આ પગ બાંધવાની કોઈ વ્યવસ્થા નથી અને આ નવું દવાખાનું ઉદઘાટન ના નામે ફોટો પડાવીને ભાગી ગયા છે આવો આ ટોયલેટ છે બધું એમ જ સૌથી મજાની વાત છે કે કોઈ સુવિધા નહીં ખાલી ફોટો પડાવી ઉદ્ઘાટન કરી અને ભાગી જવાના ધંધા છે અહીંયા આવો દવાખાનું નવું બની ગયું ઓપનિંગ થઈ ગયું ચાલુ થઈ ગયું પછી યાદ આવ્યું કે અહીંયા કંઈક લગાવવાનું બાકી છે તો આ તોડફોડ ચાલુ છે પાછળથી ખબર પડી કે ભાઈ આ તો દવાખાનામાં અહીં કંઈક લગાવવાનું હતું ઓપનિંગ થઈ ગયું દર્દી આવે છે હવે આ સરકારી કોમ્પ્યુટરો ધૂળ ખાય છે આ મોંઘા ભાવના કોમ્પ્યુટરો થોડુંક બહારથી બતાવો આ મોંઘા ભાવના કોમ્પ્યુટરો ઢાંક્યા છે અહીંયા ડ્રીલિંગ થાય છે એની ધૂળ આ કોમ્પ્યુટરોમાં જાય છે આખું દવાખાનું બન્યા પછી યાદ આવ્યું કે ભાઈ મારે આ લગાવવાનું બાકી હતું આ ફિમેલ વોર્ડ છે મહિલાઓનો વોર્ડ હાઈટ જુઓ આ હાઈટ છે દવાખાનાની નવું એક કરોડ ચૌદ લાખના દવાખાનાની હાઇટ છે કમસે કમ છ ફૂટની પણ હાઈટ નથી અહિયાં મારું માથું અડી ગયું છે આમ નમીન પડશે સૌથી મોટો દુનિયાની આઠમી અજાયબી અહિયાં બતાવ્યું છે તમને આ દુનિયાની આઠમી અજાયબી છે અહિયાં બરડીયા ગામે એક કરોડ ને ચૌદ લાખના દવાખાનામાં ટોયલેટ કઈ બાજુ છે નળ કઈ બાજુ છે દુનિયાના કોઈ ટોયલેટમાં નળ કઈ બાજુ હોય અને ટોયલેટ કઈ બાજુ હોય અહીંયા આ શું બનાવવાનું છે હજુ નક્કી નથી થયું સરકારમાંથી નક્કી થશે મુખ્યમંત્રી નક્કી કરે પછી અહીંયા શું લગાવવું છે એનું પછી આપણે ચર્ચા થશે આ પંખાના કેબલો ખુલ્લા ફરે છે અહીં પિન છે એની સ્વિચ ક્યાં છે એ કોઈને ખબર નથી પાછળ નથી બહાર હશે કદાચ આ ખાનામાં શું લગાવવાનું છે એક કરોડ ને ચૌદ લાખના ભ્રષ્ટાચાર ના દવા હવે આ નળ છે ધારો કે ટોયલેટ કેવી રીતે બેસવાનું અને ડોલ કેવી રીતે ભરવાની આ દુનિયાની આઠમી અજાયબી વિસાવદનના સરકારી દવાખાનામાં કરવામાં આવી છે હવે દુનિયાની નવમી અજાયબી છે અહીંયા આ સરકારી ખાટલા આપવામાં આવ્યા છે દવાખાના આ ખાટલો છે એની ઉપર આ ગાદલું છે હવે આ ગાદલું છે હવે અહીં આવો નજીક અહીં બતાવો અહીંયા ટચ થઈ ગયું ગાદલું દૂરથી બતાવો ને મારા વાલા દૂરથી થી બતાવો જરાક અહીં ટચ થઈ ગયું આ બાજુ ફૂટ લંબાઈ ઘટે છે દર્દીને આટલી જગ્યાનું ગાડલું ખાલી આપવાનું કોઈ જ કહી શકે કે આ જગ્યા ખાલી કેમ યા તો ગાડલું આમ લઈએ તો પેલી બાજુ જગ્યા ઘટે આ ગાદલા પર પાથરવાનું કંઈ છે નહીં ઓશિકા નથી કોઈ પડદા નથી આ આવી ગયું નવું એક કરોડ ને ચૌદ લાખનું દવાખાનું એમાં આ ગાડલા અને બેડની સાઈઝ અલગ અલગ છે હવે તમે સમજો કે આ ગાડલું પણ આટ અડાળો તો ખબર પડે કે બકવાસ ગાડલું છે આ એક કરોડ ને 14 લાખ નો ભ્રષ્ટાચાર છે અહીંથી બતાવો આ નીચેથી જગ્યા ખાલી છે ઉપરથી પણ આ નીચેથી ખાલી જગ્યા છે હવે આ દરવાજો મે ખોલ્યો અહીં તો ખેતરો છે આ ફિમેલ વોર્ડ છે મહિલા વોર્ડ છે ધારો કે રાત્રે દરવાજો બંધ કર્યો આમ અને નીચેથી સાપ આવ્યો અને મહિલા દર્દીને કઈડી જાય તો જવાબદારી કોની ભાજપના નેતાની સરકારી માણસોની કે ઓલા બોર્ડમાં જે ભાજપના નેતાના નામ લખ્યા છે હવે આટલું કરોડ લ્યો આ ખેતર સાપ વીછી કોઈ પણ જીવ જંતુ અંદર આવી શકે એની પણ વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવી છે જેથી કરીને કોઈ વીછીને પણ કઈ પ્રોબ્લેમ ન પડે આ સિવાય એક કરોડ ને ચૌદ લાખના દવાખાનામાં દુનિયાની નવમી અજાયબી બતાવું આઠમી તો બતાવી દીધી પણ નવમી નવમી અજાયબી એ છે કે આ નવું ટેબલ છે આ નવું ટેબલ છે લો બોલો કઈ નહીં એની ચર્ચા તો પછી કરીએ આ મેલ વોર્ડ છે પુરુષોનો વોર્ડ હવે પુરુષોના વોર્ડ ની અંદર એક જાદુ જોવા જેવું છે આ જાદુ બતાવો આ જાદુ જુઓ સંડાસ કઈ કઈ બાજુ છે છે અને નળ દુનિયાની અહીંયા પણ મુખ્યમંત્રી તરફથી નક્કી થાય પછી આ શું બનાવવાનું છે હજુ સરકારે નક્કી નથી કર્યું આ દરવાજા સાવ હલકી ક્વોલિટી છે સારો ઘૂમો માર્યા તૂટી જાય એવી કક્ષાના દરવાજા છે આનું કોઈ ફિનિશિંગ નથી આ બધું તૂટી જાય એવું છે જે રીતે તમે કોઈ ફિનિશિંગ નથી અહીંયા કોઈ ફિનિશિંગ નથી આ બધી ટાઇલ્સો એમ જ ચોંટી છે ત્યારબાદ પાથરવાનું કઈ નથી આ ફિમેલ વોર્ડમાં મેલ વોર્ડમાં પણ ગાડલાની લંબાઈ આ ગાડલાની લંબાઈ જુઓ બીજું કે ઓશિકા પાથરવાનું કશું જ છે નહીં આ તમે અહીંયા જુઓ આ શું છે નજીક થી એક કરોડ ને ચૌદ લાખ નું દવાખાના નું ઓપનિંગ કરી નાખ્યું છે આ બેડ તો તૂટ એક કરોડ ચૌદ લાખ રૂપિયા નો ભ્રષ્ટાચાર હવે દુનિયાની નવમી અજાયબી આ લેબોરેટરીમાં છે લેબોરેટરી આ લેબોરેટરીની અંદર

એ આવી બધી વસ્તુનું કામ કરતો હોય એટલે એના હાથ કેમિકલ વાળા દવા વાળા કોઈ કરતા હોય એટલે નળ ખોલવાનો ન હોય એટલે આ જાપાનીઝ ટેકનોલોજીનો છે અને એ કનેક્શન આપવામાં આવ્યું છે કશું જ નથી કામ બાંધકામ થતું હતું ત્યારે ભૂલી ગયા પછી આ રશિયાની ટેકનોલોજી છે પાણીના નળની બાજુમાં લાઈટ આ રશિયા થી લાવેલી ટેકનોલોજી છે કે અહીંયા પીન ભરાવો એટલે આમાં પાણી આવે કેમ કે સરકારમાં બધા બુદ્ધિ વગરના આસપાસ બેઠા છે આ ઇલેક્ટ્રિસિટી કનેક્શન પાણીની બાજુ કામ છે પણ આ આ રશિયાની ટેકનોલોજી છે આ ટેકનોલોજી છે અંદર બધું થઈ શકે એમ છે પછી એક એક હજુ ટેકનોલોજી છે સારી ટેકનોલોજી અહીંયા છે આ ખીલીઓ મારેલી છે આ ખીલ્લી આ બોર્ડ ખાલી થઈ ગયો હવે આ બધી આ મારેલી છે આ ખીલ્લી છે આ ખીલ્લી છે આ ખીલ્લી આ બોર્ડ હવે આપણે અહીંયા ઉકળી ગયું છે કદાચ જો ઉખડી ગયું આ ઉખડી ગયું બોલ આ ખીલીઓ મારેલી છે એટલે આ આ બધી ટેકનોલોજી છે આ ઉખડી જશે આ બધું બોલ એક કરોડ ને ચૌદ લાખ ના દવાખાના ભ્રષ્ટાચાર છે અહીંયા શું છે આ એક અમેરિકન ટેકનોલોજી છે આ મમતા ક્લિનિક છે આમાં એક અમેરિકાની ટેકનોલોજી છે કે હાથ ધોતા હોય તો આમાં તમે આંગળી ભરાઈ શકો એમાં ના ફાવે આમાં ભરાઈ શકો અહીંયા હાથ ધોવા માટેનું આ બોર્ડ આપેલું છે આવી ટેકનોલોજી ક્યાંય અમેરિકા સિવાય બીજે આપણે આ ભારત દેશમાં છે બીજે ક્યાંય આ ટેકનોલોજી તમને જોવા નહીં મળે કેમ કે અહીં કઈ ટેબલ ખુરશી કોમ્પ્યુટર પ્રિન્ટર કઈ છે નહીં ખાલી હાથ ધોવાનું છે હાથ ધોતા ધોતા એમ થાય કે આ સરકારથી બહુ તકલીફ પડે છે મરી જવું છું તો આમાં આંગળી ભરાઈ શકો એના માટે અમેરિકન ટેકનોલોજીની વ્યવસ્થા છે ઘણી બધી સુવિધા વાળું દવાખાનું છે જો અહીંયા સુવિધા આપેલી છે આ એક કરોડ ને ચૌદ લાખ રૂપિયાનું દૂરથી બતાવો ને ઝૂમ કરો કે એવું સિસ્ટમ આવડતી હોય એવું કરો ભાઈ આ હોબા ટેકનોલોજી છે જે એક કરોડ ચૌદ લાખ રૂપિયાનું દવાખાનું બને પછી એની અંદર લગાડવામાં આવે છે પછી આ છે હેન્ડીકેપ ટોયલેટ વિકલાંગ વ્યક્તિઓનું ટોયલેટ છે હવે વિકલાંગ વ્યક્તિને આ વોશ છે ધારો કે વિકલાંગ વ્યક્તિ મજબૂત આવી ગયો મારા જેટલો સો કિલો અને ઉભું થવાની કોશિશ કરી કે તો આ ઊભા થઈ ગયા આ થઈ ગયું ઉભું હું તો સાઠ કિલોનો નથી કિલો આ વિકલાંગ વ્યક્તિનું સપોર્ટ લેવાની સિસ્ટમ જ્યાં મેં સપોર્ટ લીધો વિકલાંગને ઘણીવાર પગ ના હોય એનું શરીર હેવી હોય હવે આને અડવું નથી આ તો બહુ મજબૂત હશે એવું માની લઈએ છે આ છે ઓસ્ટ્રેલિયન ટેકનોલોજીનું બીજું કે આ બધું તૂટી ગયેલું આ બધું એક કરોડ ને ચૌદ લાખનું દુનિયાની નવમી અજાયબી છે હવે અહીંયા પુરુષ માટેનું ટોયલેટ છે મેલ ટોયલેટ એનો દરવાજો જોવો જોઈએ દરવાજો કેવો દેખાહી લાવો તાવો દરવાજાની સાઈઝ જોવો દોઢ ફૂટનો દરવાજો મારા કોણી થી આટલા હાથ નો દરવાજો પણ એકચ્યુઅલ દરવાજો કેવડો છે આ તો મોટો છે તો આ ઓસ્ટ્રેલિયા ની ટેકનોલોજી છે કે આવી રીતે કોઈ ટોયલેટમાં આસાની થી જાય નહીં ટોયલેટ ગંદુ ન કરે એટલે દરવાજો સાંકડો રાખ્યો છે જાડો માણસ જઈ ન શકે કેમ કે જાડો માણસ અંદર જાય તો ગંદકી કરે એટલે એવું ના થાય એટલે સરકારે ટેકનોલોજી વાપરી છે આ ચાર ફૂટ નો અને હવે જો અહીંયા આ મારી કોણી સુધી આવે છે અહીં નીચે બેસીએ તો કોણી સુધી નથી આવતું આંકડું થઈ જાય એટલે કે આમ વી શેપ નો દરવાજો બનાવ્યો છે દોઢ ફૂટ અહીંથી પોણા બે ફૂટ અને નીચે જતા દોઢ ફૂટનો વી શેપ નો દરવાજો છે આ ટેકનોલોજી વિદેશમાં જોવા મળે છે